આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની game રમાડવાની છે. તમે પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ કરી છે, તેના ઉપરથી આપણે અહીંયા શીખવાનું છે. એકથી પાંચ અંક આપ્યા છે અને એની સામે એટલા અંક પ્રમાણે મીંડા કરવાના છે. બે વ્યક્તિને આપણે ઊભા કરશું, એમાંથી જે પહેલાં સાચા મીંડા કરશે તેને આપણે વિજેતા ગણશું અને આવી રીતે વારાફરતી આપણે બધાયને સમજ આપશું. તો ચાલો, તૈયાર છો બધા? રમવી છે game? મજા આવે? એકથી પાંચ અંક આવડે છે ને? હા, તો મીંડા કરતાંય આવડશે ને? સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, તો તૈયાર છો ને બધા? ચાલો, પહેલાં આપણે આ બે બહેનોને બોલાવીએ. ચાલો, આવી જાઓ, અહીંયા ઊભા રહી જાઓ. હવે સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. બંને સાચા પ્રયત્નો કર્યા છે અને બંને બહેનોએ સરસ રીતે સાથે જ મીંડા કર્યા છે, તો આપણે બંને બહેનોને વિજેતા ગણશું. સરસ, વેરી ગુડ, શાબાશ. તો ચાલો, બંને માટે તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ. ચાલો, તો મજા આવી? આવી રીતે બધાએ રમી છે ને game? સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, બેસી જાઓ.